મિત્રો, એક નવા મંદિરના દર્શન કરાવું તમને. આપ જોઈ શકો છો બહારનો નજારો, સામે મંદિરનું શિખર પણ તમે જોઈ શકો છો. ગંગાધરામાં પણ આ પણ આવેલું છે સદગુરુ સાંઈ બાબા. જય સાંઈનાથ, જય સાંઈનાથ. મિત્રો, 5 જણા જોવે એવી રીતે કરજો કાર્ય, સારું કાર્ય કરજો. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક શેર કરતા રહેજો, તો 5 જણા વધારે જોશે અને દર્શન પણ કરશે. તો જોઈ તમે દર્શન કરી શકો છો મિત્રો સાંઈ બાબાના. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમે પણ કરી લેજો. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. જોઈ શકો છો સાઈડમાં બેસવાનું. જય ગણપતિ મહારાજ, જય ગણપતિ.